એકદમ કોમ નહીં. વરા દેવતા હતું ને હોમી આવે છે. પતિએ જઈએ.
બજારમાં નીકળીએ તો એટલી લૂ લાગી છે. અમે વૃક્ષો પણ નથી એટલા બધા દેખાતા તમને જમીન પર, તો જાણે મકાન અને પબ્લિક.
ગરમી જોરદાર પડે એવી પાસે રેલા ઉતરી છે.
ફૂલ ફૂલ ગરમી, બહુ ટ્રાફિક.
છેલ્લા વીસ વર્ષમાં મેં આવી ગરમી કદી જોઈ નથી.
રસ્તા પર તો ચકલા નહીં દેખાતા.
બહુ ગરમી, બહુ હાલત ખરાબ.
કોઈએ બહાર બહુ નીકળવું નહીં.
પંખા કોમ નહીં આપતા ઘરમાં.
રોજ કાગડા ઉડતા થઈ ગયા હતા, કપડાં પહેના થઈ ગયા.
વરસાદ આવવો જરૂરી છે નહીં?
જરૂરી છે, પણ એ આપણા હાથમાં.
में तो पब्लिक एकदम सुन सन्नाटा होती है, इतना पब्लिक गर्मी के हिसाब से बाहर नहीं निकलती है।
શરબત બરબત પીવો, છાશ પીવી.
ગરમી એવી છે કે હાહાકાર મચાવી રહી છે, ત્યારે આ ગરમીથી બચવાના કોઈ ઉપાય જ નથી. હજુ પણ આ ગરમી શેકી નાખવાની અને ભૂક્કા પણ કાઢી નાખવાની. હવામાન વિભાગ દ્વારા પણ આગામી દિવસોમાં આ હીટ વેવની આગાહી કરી દેવામાં આવી છે. રાજ્યના અનેક વિસ્તારોમાં રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ જારી કરી દેવામાં આવ્યા છે. વેકેશનનો માહોલ છે એટલે સારું છે કે લોકો વોટર પાર્ક, સ્નો પાર્ક અને માઉન્ટ આબુ જેવા હિલ સ્ટેશનોમાં જઈને આ ગરમીથી રાહત મેળવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પણ સવાલ એ છે કે આમ નાગરિકોનું શું? તો જુઓ વિસનગરમાં કઈ રીતે આ ગરમીએ લોકોના હાલ બેહાલ કર્યા છે. અમારા ખાસ અહેવાલ વાત વિસનગરનીમાં. ગુજરાતમાં અસહ્ય ગરમીના કારણે લોકો તોબા પુકારી ગયા છે. હજી પણ આગામી દિવસોમાં લોકોને ગરમીમાંથી રાહત મળવાની નથી. આગામી દિવસો માટે હવામાન વિભાગે હીટવેવની આગાહી કરી છે. અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં ઉનાળો આકરો બન્યો છે. આકાશમાંથી આગ વરસી રહી છે. ગરમીનો પારો ધીમે ધીમે ઉંચકાઈ રહ્યો છે. ગુજરાતમાં ગરમીનો પારો સુડતાળીસ ડિગ્રી નજીક પહોંચી ગયો હતો, ત્યારે વિસનગરમાં પણ તાપમાન પિસ્તાલીસ ડિગ્રીને પાર પહોંચી ગયું હતું. અસહ્ય ગરમીના કારણે અબોલ પશુ પક્ષીઓથી લઈને માણસો સુધી ત્રાહિમામ પોકારી ગયા હતા. ગરમીની સ્થિતિને જોતા તંત્રએ રેડ એલર્ટ જાહેર કર્યું છે.
કેવી ગરમી પડ
ગરમી રહેવાતું જ નથી નહીં તારી ખુલ્લા રૂમમાં રહેવાતું જ નથી. ગરમી પડતો તો કરીએ હું
બપોરના ટાઈમે ધંધો થાય?
થતો જ નથી ને. બપોરનું છે ને આ લેવો નથી ગમતો અમને. વરા દેવતા હતી ને હોમી આવે
તો બપોરે તમારી હાલત કેવી થાય હતા?
પતી જઈએ. સાચી વાત છે ને.
બપોરે ધંધો કેવો થાય?
કશું પબ્લિક જ નથી દેખાતી ને રોડ ઉપર. અત્યારે પબ્લિક દેખાય તો બપોર દેખાય. ગરમીના હિસાબે પબ્લિક નીકળતી જ નથી.
પહેલા કરતા કેવી ગરમી અત્યારે?
પહેલા કરતા ડબલ ગરમી છે. કાલે બહુ હતી ને આજે બહુ છે.
હવામાન વિભાગે એકવીસ જિલ્લામાં આપી હીટવેવની આગાહી. હવામાન વિભાગે રાજ્યના એકવીસ જિલ્લામાં હીટવેવની આગાહી કરી છે, જેમાં ખાસ કરીને અમદાવાદ અને ગાંધીનગરને ખાસ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત કચ્છ, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, જૂનાગઢ, અમરેલી, રાજકોટ, બોટાદ અને કચ્છમાં હીટવેવની આગાહી આપવામાં આવી છે. આ ઉપરાંત આણંદ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, સુરત, વલસાડ, વડોદરા, અરવલ્લી, છોટાઉદેપુર, પંચમહાલ અને ખેડામાં પણ હીટવેવની આગાહી કરવામાં આવી છે.
કહેશો, કેવી ગરમી છે કાકા?
ગરમી તો લાઈફમાં પહેલી વખત આટલી જોઈ છે. આટલી ગરમી તો કદી નથી જોઈ.
શું અનુભવ થયો તમારો?
અનુભવ એટલે બજારમાં રોજ કાગડા ઉડતા થઈ ગયા હતા, કપડાં પહેના થઈ ગયા.
ધંધા પાણી?
ધંધા પાણી મંદા એકદમ, પબ્લિક જ નહીં આવતી બજારમાં.
બપોરનો ટાઈમ કેવો હોય છે?
બપોરે એકદમ સુનસાન, બારથી ચાર બિલકુલ બજાર ખાલી ખબર.
તો તમે શું કરો?
બે રે નવરા, ધંધા પાણી ના હોય એટલે બપોરે.
તો ખરેખર વરસાદ આવવો જરૂરી છે નહીં આવો?
જરૂરી તો છે, પણ એ કે આપણા હાથમાં.
કેવી ગરમી હે કાકા?
બહુ ગરમી છે.
રહેવાય એવું નહીં?
ના, નથી રહેવાય.
બપોરે કેવી હાલત હોય?
બહુ હાલત ખરાબ હોય.
ઘરમાં ગરમી જેવી પડે?
રહી શકાતું જ નથી.
રહી શકાતું નહીં. રોડ ઉપર કેવી હાલત હોય બપોરના? તો એને બચવા માટે શું કરો?
ઠંડા પાણી પાણી પીવાનું, ઠંડા પીણાનો આ બધો ઉપયોગ કરીએ.
કયા ટાઈમે બહાર નીકળો છે?
અમે બાર વાગ્યાથી ચાર વાગ્યા સુધી ઘરમાં જ રહેવું પડે, પછી જ બહાર નીકળીએ. બહુ ગરમી.
ઓકે.
ભીષણ ગરમીથી ગુજરાત જાણે કે અગનભઠ્ઠીમાં ફેરવાઈ ગયું છે. હજુ ગરમીથી રાહત મળવાના કોઈ એંધાણ નથી, તો બીજી બાજુ લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જેમાં કેટલાય શહેરોને રેડ એલર્ટ તો કેટલાય શહેરને ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. જેમાં વિસનગરમાં પણ અગનગોળા વરસાવતી ગરમીથી હાહાકાર મચી ગયો છે. લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, તો બીજી બાજુ બપોરના સમયે રસ્તાઓ પણ સુમસામ બન્યા છે. તો આવો જાણીએ વાત વિસનગરની ખાસ અહેવાલમાં કે વિસનગરમાં ગરમીથી લોકોના કેવા હાલ બેહાલ થયા છે.
છે, બહુ ગરમી પડે છે, એની અસર ધંધા ઉપર પણ છે. બજારમાં પબ્લિક આવવાનું બહુ ટાળે છે.
બપોરના ટાઈમે કેવી ગરમી હોય છે?
બપોરના તો બિલકુલ રસ્તા સુમસામ થઈ જાય છે.
તમે આ સરસ એવા પંખામાં બેઠા છો, શું કહેશો?
પંખામાં તો હવે પંખામાં તો બેસવું જ પડશે ને.
એસી અને કુલર કામ કરે કે નહીં?
એસી અને કુલર પણ કામ કરતા નથી, એવી ભયંકર ગરમી લાગી રહી છે બજારમાં. બીજું કહો સાહેબ.
જી બેન, શું કહેશો, કેવી ગરમી છે?
ખજૂર પચાસ રૂપિયાના મસાલા સિંગ,
ગરમી પુષ્કળ છે ભાઈ, અત્યારે તો પાણીની એટલી સોસ પડે છે. ગરમી તો બપોરે ચાર પાંચ વાગ્યા સુધી તો નીકળાતું નથી, સાંજે છ સાત વાગે નીકળાય છે.
બસો ચાલીસ ત્રણ જ વસ્તુઓ છે. નવ પોઈન્ટ ચૌદ અને પંચ્યાસી રૂપિયાના ચણા
અને બજારમાં નીકળીએ ને તો એટલી લૂ લાગી છે અમે તો.
અ, તમે અ, એક ગૃહિણી છો તો ઘરમાં કેવી પરિસ્થિતિ હોય છે?
ઘરમાં પણ પંખાનો વાયરો નથી અડતો, એસી તો નીકળ એસીમાંથી નીકળવાનું પણ નથી મન થતું આપણને તો,
એકસો ચાલીસ પિસ્તાલીસ રૂપિયાના ચણા દાળ એકસો પંચ્યાસી
અ,
એટલી બધી ફૂલ ગરમી પડે છે.
એસી.
બપોરના સમયે કેવો માહોલ હોય છે?
ઇન્દ્રભાઈ, તમે શું ખાશો કહો?
બપોરે તો નીકળાતું જ નથી ને કોઈ નથી હોતું બહાર તો, કોઈ પંખી પણ ફરકતું નથી, કોઈ માણસ પણ ફરકતું નથી, એટલું સુમસામ વાતાવરણ હોય છે, બહાર રોડ ઉપર નીકળાતું જ નથી.
પાણી પીશો? એ મેહુલ, વિશાલ, પાણી ભરજે.
અ, દર વર્ષ કરતા આ વર્ષે કેવી ગરમી છે?
આ વર્ષે આ વર્ષે તો પુષ્કળ ગરમી છે.
કારણ શું એમ એનું કંઈ?
હમ કઈ નહીં, વૃક્ષો પણ નથી એટલા બધા દેખાતા તમને. જમીન પર તો જાણે મકાન અને પબ્લિક અને રોડ. જમીનમાં કઈ જમીનમાં પાણી છાંટેલું કોઈ, પહેલા તો જમીન હતી એટલી ખુલ્લી, રેત દેખાતી, અત્યારે તો પુષ્કળ બધે રોડના રોડ જ હોય છે, એટલે રોડ તો તમને વધારે ગરમી આપે.
ઓકે.
સતત ચાર દિવસથી બપોરના સમયે ગરમીનો પારો પિસ્તાલીસ ડિગ્રીથી ઉપર રહ્યો છે, ત્યારે આ વર્ષે અંગ દજાડતી ગરમીમાં વિસનગરમાં ખરીદી અર્થે આવતા તેમજ ઠંડા પીણાનો વેપાર કરતા વેપારીઓ પણ ગરમીમાં શેકાઈ રહ્યા છે. બપોરના સમયે પડતી અંગ દજાડતી ગરમીથી રસ્તાઓ સુમસાન બન્યા છે, જેના કારણે ધંધા રોજગાર પણ ઘટ્યા છે. તો આવો જાણીએ કે વિસનગરના વેપારીઓ ગરમી વિશે શું કહી રહ્યા છે.
અ, જી કાકા, શું કહેશો, કેવી ગરમી છે અત્યારે?
ગરમી અસહ્ય છે. છેલ્લા વીસ વર્ષમાં મેં આવી ગરમી કદી જોઈ નથી એવી આ ગરમી છે. ધંધા રોજગાર પણ બપોરે ખલાસ થઈ જાય છે, કોઈ પણ વસ્તુ બહાર નીકળતી નથી. અને શક્ય એટલી તો આપણે પ્રયત્ન લોકોને અમે આ પરબ કરી છે, લોકોને પાણી પીએ છીએ અને લોકોને ઓઆરએસ આ તે બધી વ્યવસ્થા કરી છે. સરકારી હોસ્પિટલની પણ સારી વ્યવસ્થા કરી છે. કોઈ પણ માણસ જતા હોતા બીમાર પડી જાય, કોઈને ચક્કર આવે, કોઈને કંઈ પણ મુશ્કેલી, તો સરકારી જનરલ હોસ્પિટલમાં ટોટલી સુંદર વ્યવસ્થા વિસનગર ખાતે કરી છે. અને આ ગરમી એટલી બધી અનહદ છે કે પશુ પંખીઓને પણ બહુ મુશ્કેલીનું કામ છે. એના માટેના પણ મેં કુંડાઓની વ્યવસ્થા કરી છે અને દરેક જગ્યાએ લટકાવીએ છીએ. આ ગરમીથી રાહત કરવા માટે કોઈએ બહાર બહુ નીકળવું નહીં. ઓઆરએસ અને બીજું અન્ય શરબત તરબત પીવો, છાશ પીવી અને તંદુરસ્તી સાચવવા માટેનો આરોગ્ય સચવાય એવો પ્રયત્ન કરવો જોઈએ.
કેવી ગરમી પડે છે?
ગરમી કેવી પડે છે? બપોરે નીકળો છો ઘરે તો તો તમે બહાર આવવું હોય તો કયા ટાઈમે આવો? બરાબર. અત્યારે શું કરવા આવ્યા હતા? શાકભાજી લેવા. બસ.
અત્યારે ગરમી જે પડી રહી છે અને આપ શ્રી એસીનું વિતરણ કરો છો, તો આપ આ બાબતે આપને શું કહેવું છે?
ગરમી અત્યારે પિસ્તાલીસ પ્લસ ચાલી રહી છે ને અત્યારે ફૂલ જોશમાં પબ્લિક એસી ઉપર તડપી રહી છે, પણ પ્રિપેરેશનના લીધે એડવાન્સમાં એસી લેવા જોઈએ, જેથી એસી ફિટિંગ કરવા માટે પણ અત્યારે માણસો તૈયાર નથી હોતા. એટલી ગરમીમાં એ કામ કરવા પણ રેડી નથી હોતા, કે જ્યારે ગવર્મેન્ટે પણ આજે ડિક્લેર કર્યું છે કે બપોરે બાર વાગ્યાથી તે સાંજે ચાર વાગ્યા સુધી કોઈને પણ કામ ના કરાવવું જોઈએ, ત્યારે અમારા એસીના માણસો ફિટિંગ કરવા માટે હર હંમેશા તૈયાર હોઈએ. પણ અમે પણ હવે એવું વિચારી રહ્યા છીએ કે બેથી ચારમાં અમારા કારીગરોને પણ અમે રાહત આપીએ.
હવે બીજી એક વસ્તુ કે આમ પ્રજા અત્યારે ગરમીમાં થઈ બહુ અગનગાળા શેકાઈ રહી છે, આમ પ્રજા અગનગાળામાં. હવે એમ કહેવાય છે કે એસી એ સચોટ નિદાન છે ગરમીનું.
એસીથી ગરમીની રાહત મળે, પણ વૃક્ષો વધુ વાવીએ અને એને આપણે કંટ્રોલ કરીએ, દરેક ઘરે એક એક વૃક્ષ વાવે ચોમાસામાં તો એ વધારે હિતાવહ રહેશે અને એનું પણ જતન કરીએ. એસી એક સારી વસ્તુ છે કે ચલો આપણે, અને નાના બાળકો અત્યારે આપણે ધારો કે નાના હતા ત્યારે અમે ગરમીમાં પણ રમવા જવા જવા ટેવાયેલા હતા, જ્યારે અત્યારના બાળકો એસીમાં બેઠા પછી એ ઘરની બહાર રમવાનું બંધ થઈ ગયું છે.
આગામી પાંચ દિવસ માટે હવામાન વિભાગ દ્વારા હીટવેવની આગાહી કરવામાં આવી છે, ત્યારે વિસનગર વાસીઓને હીટવેવથી બચવા માટે વિસનગર લાઈવ પરિવાર દ્વારા અપીલ કરવામાં આવે છે કે બપોરના સમયે બહાર નીકળવાનું ટાળવું, તેમજ બહાર નીકળતી વખતે સંપૂર્ણ શરીર ઢંકાય તેવા સુતરાઉ કપડાં પહેરવા, તડકાથી બચવા માટે ટોપી, ચશ્મા અને છત્રીનો ઉપયોગ કરવો, ચા અને કોફી જેવી ગરમ ચીજ વસ્તુઓનું સેવન ટાળવું, તેમજ દિવસ દરમિયાન પુષ્કળ પાણી પીતા રહેવું. આવા લેટેસ્ટ વિસનગરના ન્યૂઝ જોવા માટે વિસનગર લાઈવ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો.